પાલીતાણા તાલુકાના ઠાડચ ગામે સિત્તેર ફૂટ ઊંડા કૂવામાં પડી ગયેલ આખલાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના ઠાડચ ગામ ખાતે એક આખલો સિત્તેર ફૂટ ઊંડા કૂવામાં પડી જતા એકતા એ જ લક્ષ્ય સંગઠન ગૌરક્ષક પ્રમુખ પ્રવીણભાઈ આહિરને જાણ થતાં તાત્કાલિક જેસીબી મશીન તથા ફાયર ફાઇટર ટીમ તળાજા તેમજ જેઠવા સાહેબ તેમજ રબારી સાહેબ સાથે રહી અને આખલાને બહાર કાઢ્યો હતો. કલાકોની જહેમત બાદ આખલાને બહાર કાઢવામાં આવતા આખલાનું સ્થળ પર જ મોત થયું હતું, જેનું હિન્દુ શાસ્ત્રોક્ત વિધિથી અંતિમ વિધિ પણ કરવામાં આવી હતી. જેમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ ટીમ તળાજા તથા ઠાડચ ગ્રુપ તથા વિજય વેગડ, દેવરાજ ગલાણી, હરિ વણારકા, એસપી હિન્દુસ્તાની, ઠાડચ ગામના યુવાનો સહિતનાઓ સહભાગી થયા હતા.